આજ રોજ દેશની સુરક્ષામાં વાયુસેનાની ભૂમિકાને ઉજાગર કરવા વિવિધ શસ્ત્રોની માહિતી આપીને બાળકો અને યુવાનોને વાયુસેનામાં જોડાવવાની પ્રેરણા આપવા ભુજ એરફોર્સ દ્વારા નો your forces અંતર્ગત શસ્ત્ર પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. એરફોર્સ ડેની ઉજવણીના ભાગરૂપે ભુજ એરફોર્સ સ્ટેશન ખાતે યોજાયેલ વાયુસેના શસ્ત્ર પ્રદર્શનમાં એરફોર્સના રડાર, મિસાઇલ અને એરક્રાફ્ટ સહિતના અત્યાધુનિક શસ્ત્રો તેમજ સૈન્યના સાધનોથી વિદ્યાર્થીઓ, યુવાનો અને નાગરિકોને અવગત કરાવવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, બાળકો, શાળાના એનસીસી કેડર્સ, નિવૃત્ત સૈનિકો, સૈનિકોના પરિવારજનો તથા નાગરિકોએ ઉત્સાહપૂર્વક પ્રદર્શન નિહાળ્યું હતું. આ સાથે જ વર્ષ 1971માં સૈન્યની મદદે આવેલા ભુજના માધાપરની વીરાંગનાઓનું આજરોજ ભુજ એરફોર્સ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. યુવાનોને સેનામાં જોડાવાની પ્રેરણા મળે તે હેતુથી વાયુસેના દ્વારા વિવિધ શસ્ત્રીય ક્ષમતાનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં એરફોર્સના જવાનો દ્વારા વિવિધ શાળાના વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં રોહિણી રડાર, ગરુડ ફોર્સિસ ઇક્વિપમેન્ટ, P-19 radar અને પેચોરા મિસાઇલ તેમજ ઓપરેશન સિંદૂર દરમિયાન ઉપયોગી એરફોર્સના શસ્ત્રો જેવા કે ફાઇટર એરક્રાફ્ટ, જમીનથી હવામાં દુશ્મનના એરક્રાફ્ટ અને ડ્રોનને તોડી પાડવામાં વપરાતી વિવિધ મિસાઇલ, રડાર સિસ્ટમ તથા એરફોર્સની ગરુડ સ્પેશિયલ ફોર્સ દ્વારા ઉપયોગમાં લેવાતા વિવિધ શસ્ત્રો અને સાધનોની માહિતી આપવામાં આવી હતી. આ પ્રદર્શન નિહાળવા આવેલા કેરા આઈટીઆઈના વિદ્યાર્થી જેઠી દક્ષભાઈએ જણાવ્યું હતું કે એરફોર્સ દ્વારા પ્રોટોકોલ્સને અનુસરવામાં આવ્યા હતા. અહીં વિવિધ missile, radar system, forces equipment વગેરે વિશે માહિતી આપવામાં આવી હતી, જેથી એરફોર્સમાં કારકિર્દી બનાવવા માટે પૂરતું માર્ગદર્શન સાથે પ્રેરણા મળી રહી હતી. આ સાથે જ તેઓએ ઉમેર્યું હતું કે આજે તેમને આ પ્રદર્શન દ્વારા સૈન્યની કામગીરીની વિગતવાર માહિતી મળી, જે બદલ ભુજ એરફોર્સનો તથા સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.